હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં હિમાલય શેડની નીચે, કેમ કે અહીંયા થાય છે લાઈવ મગફળીની હરાજી. મિત્રો, આપણે હમણાં થોડાક ટાઈમથી કહેવાય કે વીડિયો નહોતા આવતા મગફળીના, કેમ કે હું ઘરના કામથી થોડોક બિઝી હતો, બરોબર? પણ હવે કમબેક થઈ ગયો છે. મિત્રો, આજે વાર છે સોમવાર, તારીખ છે સત્તર અગિયાર બે હજાર ને પચીસ અને આજની મગફળીની આવકની વાત કરું તો પચીસ હજાર ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં સિંગની આવક થઈ છે. કેવા રહેશે બજાર ભાવ? આપણે રોજની જેમ જઈ રહ્યા છીએ હરાજીમાં. પ્લસ આ વીડિયો તમે ફેસબુકની અંદર જોતા હો તો આ પેજને ફોલો અને યુટ્યુબની અંદર જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે મહુવા માર્કેટિંગ યાર્ડની તમને ડેઇલી હરાજીની વિડીયોઝ અહીંયા મળે છે. તો ચાલો, કેવા રહેશે બજાર ભાવ, લાઈવ તમને હરાજીમાં જાઉં છું અને બજાર ભાવ બતાવું છું, એક ડેકથી બધા વકલ બતાવું છું. આ વીડિયો હર ખેડૂત સુધી શેર કરી દેજો, જેથી કરીને એને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજના સિંગના બજાર ભાવ આ ચાલી રહ્યા છે. ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બીજા રહેજો, સ્કીપ ન કરતા. જઈએ છીએ હરાજીમાં બજાર ભાવ.
એક હજાર વીસ ને
મિત્રો, એક હજાર ને વીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો ક્વોલિટી સિંગની. એપીએમસી મહુવા વીસ કિલોનો ભાવ ગયો છે.
બોલો ભાઈ, આઠસો રૂપિયા બોલો ભાઈ. બત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, આઠસો ને પચાસ, એકાવન ઈબાભાઈ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, અઠાવન, સાઠ, એકસઠ, પાંસઠ, સિત્તેર, આઠસો સિત્તેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, પંચ્યાસી, નેવું, બાણું, નવસો, નવસો રૂપિયા બોલો, નવસો, નવસો રૂપિયા બોલો, નવસો. એક ભાઈ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, નવસો બત્રીસ, ત્રણ વાર ભાઈ ચોપન.
મિત્રો, નવસો બત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. આવી રીતની કાંઈક ક્વોલિટી છે મગફળીની. વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
અગિયારસો એક ભાગો થઈ ગયો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, અગિયારસો ને બત્રીસ રૂપિયા બોલો, બત્રીસ, તેત્રીસ ભાઈ ભાવ ભાઈ, તેત્રીસ રૂપિયા બોલો, અગિયારસો ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, અગિયારસો ને એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, અગિયારસો ને પંચાવન રૂપિયા બોલો, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, અગિયારસો ને ચુમ્મોતેર, પંચોતેર ભાઈ, પંચોતેર, અગિયારસો પંચોતેર, તોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકસો એંસી, અગિયારસો એંસી,
કહી દો હાલો ભાઈ આવે છે.
મિત્રો, અગિયારસો ને એંશી રૂપિયા ભાવ આવે છે, જોઈ શકો. બત્રીસ નંબરની સિંગ છે, એપીએમસી મહુવા, વીસ કિલોનો ભાવ ગયો છે.
અગિયાર રૂપિયા બોલો, એક હજાર અગિયાર રૂપિયા બોલો, એક હજાર અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ રૂપિયા બોલો, એક હજાર સોળ, ત્રણ વાર આશા પૂરા, એક હજાર સોળ.
એક હજાર ને સોળ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો વકલની ક્વોલિટી.
બારસો રૂપિયા બોલો, અગિયારસો રૂપિયા બોલો, રૂપિયા બોલો, અગિયારસો, અગિયારસો રૂપિયા બોલો, અગિયાર, અગિયારસો રૂપિયા બોલો, અગિયારસો ભાઈ કોના હતા?
જી વીસ સિંગ છે મિત્રો, જોઈ શકો છો.
અગિયારસો, અગિયારસો રૂપિયા બોલો, અગિયારસો રૂપિયા બોલો, અગિયારસો અગિયારસો રૂપિયા બોલો, અગિયારસો રૂપિયા ભાઈ લાલુભાઈ, અગિયારસો છે ભાઈ બોલો. અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ ભાઈ રજાકભાઈ પાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર હશે લાલુભાઈ અગિયારસો પંચોતેર ત્રણ વાર ગુલાબી આગળ હાલો.
અગિયારસો ને પંચોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. જી વીસ સિંગ છે, વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
નવસો પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ નવસો એકસઠ રૂપિયા બોલો, નવસો એકસઠ નવસો એકસઠ બોલો. હે બાસઠ ભાવ ભાઈ ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી એકાશી બાસી પંચાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બોલો. એક હજાર અગિયાર એક હજાર બાર ભાવ ભાઈ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એક હજાર છવ્વીસ ત્રણ વાર બાવન એક હજાર છવ્વીસ નવસો રૂપિયા બોલો. નવસો બહુ
એક હજાર ને છવ્વીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. ઓગણચાલીસ નંબરની સિંગ છે, વીસ કિલોનો ભાવ ગયો છે. રોજ હરાજીના વીડિયો જોવા માટે ફેસબુકમાં જોતા હોય તો ફોલો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આ ચેનલને.
હવે વેચાઈ ગયું તો ખાડો રાખી અગિયારસો પચાસ અગિયારસો ને પચીસ નો મળે ભાઈ, મળી રહે. એ ભાઈ નો આવે તારે આવે તને હા પાડી દે તો તારે તોડવાની નહીં તો સાહેબની જવાબદારી. શું કરવું એ કેન્સલ કરી નાખજો. તને કહી જાય તો તારે કહેવાનું છે. અગિયારસો ને પચાસ રૂપિયા ઓલો પચાસ પચાસ રૂપિયા અગિયારસો એકાવન બાવન પચાસ અઠાવન એકસઠ સિત્તેર પંચોતેર અઠ્યોતેર એંસી પંચ્યાસી નેવું બારસો બારસો રૂપિયા ઓલો બારસો બારસો રૂપિયા બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 બારસો હમણાં સત્યાવીસ ભાઈ લાલુભાઈ સત્યાવીસ આપી દો બારસો સત્યાવીસ બાવન
મિત્રો, બારસો ને સત્યાવીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો આ વકલના.
પંચોતેર રૂપિયા બોલો. એક હજાર પંચોતેર ભાઈ પંચોતેર અઠ્યોતેર એંસી સોરી અઠ્યોતેર હતા અહીંયા એક હજાર અઠ્યોતેર ઓગણીસ એસી એકાસી બાસી પંચોતેર નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા. હવે બોલો બાણું ત્રાણું પચાસ નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયારસો અગિયારસો ને અગિયાર રૂપિયા બોલો. અગિયાર બાર અગિયારસો અગિયારસો બાર
આ વકલનો અગિયારસો ને બાર રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
બાવન પંચાવન નવસો ને પંચાવન રૂપિયા છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ નવસો તોતેર ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર એસી બાસી પંચાસી પંચ્યાસી રૂપિયા બોલું ભાઈ નવ પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું સન્નું અઠ્ઠાણું હજાર બે ચાર છ નવ અગિયાર બાર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ એક હજાર અઠ્યાવીસ બોલવું ભાઈ એક હજાર અઠ્યાવીસ ને ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા એક હજાર ઓગણત્રીસ ને બોલો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ એક હજાર પાંત્રીસ ને છત્રીસ છત્રીસ ભાઈ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એક હજાર બેતાલીસ ત્રણ વાર જેબી
એને એમ થાય કોઈ બોલતું હા કાંઈ વાંધો નહીં.
મિત્રો, એક હજાર ને બેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો આ વકલના.
સાડત્રીસ એકવીસ બાવીસ અગિયારસો ને બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રેવીસ ચોવીસ ત્રેવીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન અઠાવન રૂપિયા બોલું ભાઈ અગિયાર અઠાવન ત્રણ વાર બાવન અગિયારસો ને અઠાવન.
અગિયારસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી મગફળીની.
અગિયારસો અગિયારસો રૂપિયા બોલું ભાઈ કોઈને અગિયારસો અગિયારસો એક બે અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ અગિયારસો ને ત્રીસ રૂપિયા બોલું ભાઈ કોઈને અગિયારસો ત્રીસ અગિયારસો ત્રીસ એકત્રીસ બત્રીસ
જીરો કરા દો ભાઈ, જીરો કરા દો છે. એક મિનિટ, એક મિનિટ, એકત્રીસ. ભાઈ એમ બસ વાહ.
ચમકતો માલ હો મિત્રો.
ચાલીસ અગિયારસો ને ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ અગિયારસો ચાલીસ બોલું ભાઈ ચાલીસ ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ અગિયારસો એકતાલીસ ને બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છે ભાઈ અગિયાર છેતાલીસ છેતાલીસ ને ત્રણ વાર અંબર અગિયાર છેતાલીસ
થોડો બફલા જેવો છે એને. હે બોલો ભાઈ.
મિત્રો, સફેદ બફલા જેવો માલ છે, અગિયારસો ને છેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, વીસ કિલોનો ભાવ ગયો છે.
ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું છન્નું અઠ્ઠાણું હજાર એક હજાર બે ચારસો નવ અગિયાર બાર અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ એક હજાર બેતાલીસ બોલો તેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન એક હજાર પંચાવન ને ત્રણ વાર આશાપુરા એક હજાર પંચાવન
હાલો હાલો સારું છે.
એક હજાર ને પંચાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
નવસો રૂપિયા બોલું ભાઈ છે નવસો નવસો એક એક બે ચાર છ નવ અગિયાર બાર અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બ્યાસી પંચાસી છ્યાસી નવસો ને છ્યાસી રૂપિયા બોલો ભાઈ નવ છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બોલો ભાઈ અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા ત્રણું અઠ્ઠાણું હજાર એક હજાર રૂપિયા બોલું ભાઈ કોઈને એક હજાર ને ત્રણ વાર અંબર
તે લખી કે ભાઈ ઓલામાં તો એક એક હાલો હાલો સારું છે. હવે શું છે? દીક છોકરો હાલે અત્યારથી
આ વકલના એક હજાર પૂરા આવ્યા છે, જોઈ શકો છો મિત્રો, વીસ કિલોનો ભાવ ગયો છે.
અગિયારસો ને એક બે બે ચારસો નવ અગિયાર બાર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ અગિયારસો ને ચાલીસ રૂપિયા બોલું ભાઈ અગિયારસો ચાલીસ ચાલીસ ને કોઈને ત્રણ વાર એમબી પટેલ અગિયારસો ચાલીસ રૂપિયા. આ બાજુ
મિત્રો, આ વકલના અગિયારસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો ક્વોલિટી. એપીએમસી મહુવા વીસ કિલોનો ભાવ ગયો છે. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો હર ખેડૂત સુધી શેર કરતા રહેજો.
ને સિત્તેર
આની જેવા આટલા કરો, આની જેવા બધા.
એક અઠ્યાસી નવસો એકવીસ નવસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ કોઈને નવસો એકવીસ બાબા બોલું નવસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ નવસો ને બાવીસ બોલું ભાઈ કોઈને નવસો બાવીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ કોઈને નવસો એકત્રીસ એકત્રીસ ને બત્રીસ બત્રીસ રૂપિયા છે ભાઈ નવસો બત્રીસ ત્રણ વાર ગુલાબી નવસો બત્રીસ રૂપિયા
હા એમ અઠ્ઠો કીધો તો કેવો ગરમ થઈ ગયો. એમ ને એમ ને એમ એ ઈશારો નહીં કરે, એ ઈશારો ખોટો. બોલો ની ભાઈ શું છે?
નવસો ને બત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો મિત્રો આ વકલનો.
પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા નવસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી બ્યાસી નવસો ને બ્યાસી બ્યાસી રૂપિયા બ્યાસી ચોરા પચાસ છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું છન્નું અઠ્ઠાણું એક હજાર એક હજાર એક એક બે ચાર ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ એક હજાર એકવીસ એકવીસ ને
એક હજાર ને એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો આ વકલની ક્વોલિટી.
એક એક પચીસ રૂપિયા બોલું ભાઈ કોઈને નવસો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર નવસો ને બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ તોતેર ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર એસી બ્યાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બોલું ભાઈ નવસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું હજાર બે ચાર છ નવ નવ રૂપિયા બોલું ભાઈ એક હજાર નવ ત્રણ વાર ત્રણ વાર એક હજાર નવ
મિત્રો, આ વકલનો એક હજાર ને નવ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી.
નવ રૂપિયા બોલું ભાઈ કોઈને પચાસ પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન એક હજાર ને બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બોલો એક હજાર પંચોતેર તોતેર અઠ્યોતેર એસી બ્યાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું છન્નું અઠ્ઠાણું અગિયારસો અગિયારસો રૂપિયા બોલું ભાઈ કોઈને અગિયારસો કે ભાઈ કોઈ અગિયારસો ને એક એક રૂપિયા બોલું ભાઈ અગિયારસો એક બે બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર પંદર રૂપિયા બોલું ભાઈ અગિયારસો પંદર ત્રણ વાર બાવન
બોલે ભાવેશ. સુપર દાણો છે ભાઈ, લકડી ચાંદી. એ મૂકી દેજો.
અગિયારસો પંદર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. બત્રીસ નંબરની સિંગ છે, ક્વોલિટી જોઈ શકો છો.
નવસો નવસો રૂપિયા બોલું ભાઈ કોઈને નવસો એક એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા નવસો ને બાવન પંચાવન અઠાવન
બેકાર છો.
નવસો ને અઠાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી બ્યાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું નવસો ને બાણું રૂપિયા બોલું ભાઈ કોઈને નવસો ને બાણું ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા બોલું ભાઈ સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું હજાર બે ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા એક હજાર અગિયાર અગિયાર ને ત્રણ વાર અબ્બાસ એક હજાર અગિયાર રૂપિયા.
ભાઈ નવજીવન એકના પાંચસો ગુણ આવી તાર નવસો નવસો બાણું માં ડાબા લખી
એક હજાર ને અગિયાર.
મિત્રો, આ વકલનો એક હજાર ને અગિયાર રૂપિયા ભાવ આવે છે. જોઈ શકો છો વકલની ક્વોલિટી.